નમસ્કાર, શું નામ છે આપણું?
પટેલ ખેંગારભાઈ દોનાભાઈ, ગામ નાનોલ.
પટેલ ખેંગારભાઈ દાનાભાઈ, ગામ નાલોલ. ખેંગારભાઈ, તમે જે આ ખાતરનો ઉપયોગ કરો છો, કયા પાકની અંદર ઉનાળામાં કરેલો?
બાજરીના પાકમાં કર્યો હતો.
બરાબર. બાજરીના પાકમાં તમને રિઝલ્ટ કેવું મળેલું?
ખૂબ સારો રિઝલ્ટ મળ્યું હતો. જમીન પોષી હતી, ઉત્પાદન સારો હતો, યુરિયા વાપર્યો જ નતો બધું.
બરાબર.
અને બાજરી ખૂબ સારી.
ટૂંકમાં આ ખાતરથી તમને રિઝલ્ટ સારું મળ્યું એ તમે એના ઉપરથી કહી શકો છો કે જમીન પોચી છે, નરમ છે, જમીન બગડતી અટકે છે, ઉત્પાદન સારું મળ્યું. એક થેલી બાજરીની કેટલી બોરી થઈ હતી તમારે?
13 બોરી થઈ.
13 બોરી. એટલે તમને આનાથી સંતોષ છે. તો આનાથી સંતોષ હોવાથી તમે ચોમાસાના કયા પાકની અંદર ફરીથી આ ખાતર વાપરવા માંગો છો?
મગફળીના પાક.
બરાબર. તમને ઉનાળામાં રિઝલ્ટ સારું મળવાથી ચોમાસાની અંદર મગફળી કરવી છે, તો મગફળીના પાકની અંદર તમારે આ ખાતરનો ઉપયોગ કરવો છે, એટલા માટે ફરીથી તમે લેવા આવ્યા.
લેવા.
બરાબર. રિઝલ્ટથી તમને સંતોષ છે અને ઓર્ગેનિકમાં તમને રસ છે, તો ખેડૂત મિત્રોને શું કહેવા માંગશો?
સંતોષ. ખાતરનો ઉપયોગ કરો તમે.
બરાબર, ખાતરનો ઉપયોગ કરી શકો.
યુરિયાનો ઉપયોગ ઓછો કરો ના ખાતરનો ઉપયોગ કરો. આ ખાતર યુરિયાથી ખૂબ સારું.
બરાબર. રાસાયણિક ખાતર વાપરવાની જરૂર પડતી નથી તમારે. બરાબર. રાસાયણિકને બદલે આ વાપરો.
આ વાપરો.
બરાબર. તમે તે માહિતી આપવા બદલ ધન્યવાદ.